ઓહો, ઊંઝા છે મહારાજા તો એમ ને કઈ કામ ધંધો કઈ કરવો નથી. ભેંસાના પોટલા મારે ભરવાના, વહણ મારે ગહવાના, વાસણું મારે કાઢવાનું, આમ અભળા છે કે નહીં કઈ? બધું કામ મારે કરવાનું. આ તો દોડે ના બે લાખ કમાતા એમ ઊંઝા છે. લ્યો, મારો હારો છે કે ચા મારા પનારે પડ્યો છે. ઘર કરવાનું કીધું તો આ મેણીયા નાસા છે, વરાળાનું પાણીમાં તરપે છે ને આ ઓઢો આ લાકડા બધા એમને એમ પડ્યા, કાંઈ નહીં કરતો. મારો રોય આમ તાજ તું આમ તાજ થોડોક આમ મુઠ મારું આભાલ.
પણ તારું શું આપણું રોજની કવાલી છે તારી તો.
પણ મારા બાપે આલી છે એવામાં કવાલી જ કરું ને શું કરું તાર?
આ તો શું કરું કે?
કામ કર, કામ કામ.
પણ શું કામ કરું એમ કઉ છું.
ચમ શું કામ કરે? કામ નથી ઘણી બારી.
શું કામ? કાંઈ નહીં, ખેતરમાં પાણી વાળવાનું તો પાણી વાળી ના આવતો રહેશે. શું વાળું?
તો આ પણ આ વરાળાનું તરપે છે બધું. આ આવા ઓઢિયામાં ચા રહું હું? આમ તાજ તાજ ને બાપા મરી જવાનો છે તમારા હાથે.
પણ શું પણ શું કરું?
ચમ શું કરું? આ જો આ માથે શેંગતરા નહીં, કઈ કામ ધંધો નહીં કરતા, ચકક ચણ નાસી છે.
અરે ગાડી તને રાજમહેલમાં નાખી છે, રાજમહેલમાં.
આ ખાડા છે ખાડા. રાજમહેલ તને ચા દેખાય છે? આ રાજમહેલ દેખાય છે?
અરે ગાડી પ્રેમમાં ખાડા બાડા ના જોવાના હોય.
અલા તારો પ્રેમ તપેલામાં જો આ જો તું આ આમ તાર નજર તો નાચ થોડા ઘણી,
અરે ગાડી અહીંયા આપણે શું કરવું છે? આપણે ખડા શું નડે છે? તને ખડા શું નડે એમ કેજી.
પણ થોડુંક તો હારું જોવાય કે નહીં ઘર.
એટલે પણ કરે છે ઘર, શાંતિ રાખ, થોડીક કમાણી થવા દે પછી ઘર કરે છે.
છેલ્લા દસ વર્ષથી તો ઘર કરે હરો તું, હજુ તો કે છે હજી ઘર કરે છે. ચારે મરી જો તારે.
એટલે મારે છે ને આવા નાના મોટા ઘર નથી કરવા, મારે મોટું સપનું છે, મોટો બંગલો કરવો છે.
તું ઊંઘમાં સપના જો.
અરે ગાડી ખાલી તું વિચાર કે તું અહીંયા ઊભી હોય, કદાચ હું અહીંયા ઊભો હોય અને તું ત્રીજા માળે ઊભી હોય મને હાય હેલો કરતી હોય, કેવું લાગે?
છેલ્લા દસ વર્ષથી આય આય ઊભી છું, આય તાર આય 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 તાર
અરે ગાડી દસ વર્ષ જશે ખાલી, હવે તું પાંચ વર્ષ કાઢી નાખ, સીધો બંગલો બનાવું.
સીધો બંગલો ને તું ઉપર જતો રહી, તું ધ્યાન રાખજે મારા હાથે ઈ બી
હારું તું હવે ખાવાનું કર, ભૂખ લાગી છે, બાર વાગ્યા.
તપેલું ખાવા કરે માય કઈ છે?
પણ હમણાં તો કાલી દળાઈને આવ્યો છું.
ચા દડાઈ ના બાલજી હતી ઘરમાં.
એ તો હવે દળાઈ થી ઉછીની લઈને.
તું મરી જવાનો તો મરી મારા હાથે તું ઓર રાખજે.
હારું હવે જા કામ કર.
અને મૈણું હું કરીશ.
હા તો મેં તું જ કરીશ ને તાર બીજું.
હા તો હું જ કરીશ, વળી બીજું કોણ કરશે?
એટલે તાર મનમાં મારી હારી આ તો હવે બૈરું છે કે શિખર બાવળિયાનું જઈનું.
માયણું ને કરો દાટીશ પૂરો હું તો. બાવળિયાનું જયડુક બૈરું દી કોઈ પણ તમે કમાવા દો, મારા આમાંથી નહીં રહેવાતો. આ શું કહેવાય આને ખાડામાં
હારું હું કમાવા જાઉં છું, તું કામ કર હવે.
ચારે તો ઉઠ કે પણ ઉઠ તાર ઉઠ્યા.
એટલે પણ જાઉં છું હવે મને પણ મને કોક વિચારવા દે, કોક વિચારવા દે.
હજી તો હજી તો વિચારવું છે તો કઈ શરમ જેવું છે કે નહીં આનામાં?
અરે પણ મને કોક વિચારવા દે કે મારે શું ધંધો કરવો એમ. હવે અહીં જઈને રસ્તા જઈને પડું કે કોણ મને મારો બાપ પૈસા હાલશે?
તો ભીખમાં જા, કઈ ના આવે ને તો ભીખમાં જા.
મારો બાએ મને ભીખ નહીં હાલે.
હા તો તારું મોઢું જોઈને તને બાયડી મને શીખર ચીરી ના આલે માર કાકે.
તારા બાપે જોઈ વિચારીને આલી છે મને.
શું આ કાળા તપલા જેવું મોઢું જોઈ બિચારી ના લીધે?
અરે એમ તો હાવ કાળો નથી, ધોળો છું પાછો.
હા દેખાય ને ધોળો ધોળો શું કરે? ધોળો તો ગધાડા તો પણ કામ કરવું જોઈએ ને.
આ તો પણ તું છે ને, તને શું કરવાની? તારે કામ કરવાનું.
એટલે હું શું કમાવા દઉં?
એટલે કમાવાની આપણે ખેતરનું છે, ઘરનું છે, એ તારે કામ કરવાનું.
તો પણ તો તું શું કરીશ? તો હું ખેતરનું કરીશ તો લે તો તું ઘરનું કર, હું ખેતરનું કરી આવું.
અરે પણ આ
હેડી.
અલા પણ મારી વાત તો સાંભળ, તું કોકા ના મેલ.
પણ શું આભળે, શું આભળે? છેલ્લા દસ વર્ષથી આભળો હરી.
બોલ તું તાર બોલ બોલ બોલ, આખો દાડો બસ તારો ઉકેલ બોલ બોલ કરવાનું.
તું આમ કર, આમ કર, પેલા તો આમ આમ ફરીને વાત કર ને મારા સામે.
બોલ બોલ.
એટલે તું જે છે ને તું ઘરે આય તો ને હું હમણાં ખાવા ખવડાવું. મારા રોયા દામાં આ તો ઠકાણું ના થાય હજુ. આયો
ઓ વહુબટી, ઓ વહુબટી, કેટલે
શું છે મારા હાહરા ઉભા સાસો?
એટલે ચમ આમ મર્યાદા રહીને બોલો ને બહુ
તો હાહરા તો કીધું મર્યાદા મેં નથી જેવી મર્યાદા હોય.
માથે તો ઓઢો પેલું.
જા ઓઢ્યું પર માથે. હવે
એટલે હું તો ખાલી પૂછવા આવ્યો તો, છોકરો થઈ ગયો એમ.
છોકરો તમને ખબર છે, જો મને શું ખબર?
એટલે કા ઊંઝો જ તો હમણે ઘરે.
ત્યાં કદાડો હુઈ જ રહ્યા છે, કામ તો કઈ કરતો નહીં.
એટલે કામ હું નહીં કરતો એના આટલું
ચમણા કરીને ચમણા ભેગું કર્યું.
ભેગું તો ભલે ના કર્યું હોય, પણ એ જોચી બાજુ તો કહો.
ઈ જો હશે જગ જો ચેડે ચેડે
ખાવા થઈ ગયો ને ખાઈને જવું તો
દા ખા પરું દા.
તે નહીં બનાવ્યું ખાવા?
તો છે ઘરે બાજરી છે?
કે કાલ દડાવા જ મેલ્યો તેને
ચતા પેલું દડાવા મેલ્યું તો ઘરે બાજરી નહીં, એક દાણો નહીં, તો કિસ દડાવા મેલ્યો તો ઈ જો હશે ચંગ તો ચેડે ચેડે.
ચી બાજુ હેડાઈ રહ્યો. એટલે ચકીલે આમ રસ્તો તો બતાવો.
બાપ બેટો એક જ દેવા છો.
આ બા એટલે આ બાજુ જો કે આ બાજુ એમ
મને નથી ખબર, હું લઈને ફરું રીસો.
લગન કરે તમારે હોર રાખવી પડે ને.
તો અહીંયા તમારો છોકરો છે, તમારાથી ઓર રખાય કે ના રખાય?
હાર તો પેલો માથે ઓઢો માથે આમ.
લે ઓઢ્યું પરું.
હાર તો કામ કરો, ખાવા કર દઉં, ભૂખ લાગી છે.
હું તો કામ જ કરું છું, તમે બાપ બેટો બે કામ કરો.
ઓ માથું કુટ.
તારા માથે પડ્યા છે શીખર ચામ, મને તો ઓલું હોળાય છે.
કંટાળી જા કંટાળી જા બૈરાથી ના થશે ને.
લે ભણા,
હા મામા,
આ શું લાયા?
હા મામા હેલ્મેટ લાયો.
તેમ લે વગર બાઈક કે હેલ્મેટ?
અરે મામા આ તો બહુ લાંબી કહાની છે.
મને કેમ ફોડે
અરે મામા શું કહું, તમને તો ખબર છે ને મારી બાયડીના વિશે.
વેયો
મારી યારી વાતે વાતે આમ કોકા આમ કોકા મેલ મેલ કરે છે ને, એટલે હેલ્મેટ લાવ્યો છું. હેલ્મેટ પહેરીને જો બેટી મારી કોકા મારે તો વાગે જ ના.
વી વાતે હા છે.
બાકી છે ને તમારે ભણો.
માથા ભરમ
મેં શું માથા ભારે બૈરાની માર ખાઈ માથા ભારે હોય. હા મામા હારું આવજો તો ઘર બાજુ જેમ નહીં આવતા હમણાંથી.
ઘર બાજુ
હારું હારું લ્યો. આ તી ચમ તમે ચમડા જોરા?
કઈ ખા લે એટલે ઉભો.
હારું આવજો, હું જાઉં ઘરે, ચા પીવા આવજે.
ના ના
હા હારું આવજો.
એ.
હા હાય ઓ હેલો.
કોણ છે જાને તારું કામ કર.
અલે કોણની વહુ તારો ધણી છું.
આ હું પહેર્યું છે?
આ જોઈ હેલ્મેટ.
શું જોઉં? તારા મોઢા ઉપર છૂટાઈ નથી થાતું રૂ.
અરે ગાડી આમાં તને ના ખબર પડે, તું છે ને દારૂ તારું વાતે વાતે માથા ઉપર ઓલા ખોકા મેલે છે ને એટલે હેલ્મેટ પહેરીને આવ્યો છું.
હા તો ઘોંકા તો તોય મેલીશ.
ત્યાંથી મેલ લે ને વાગે મેલ મેલ.
હા તો મેલીશ મેલીશ લે.
પડી પરો પડી પરો. એટલો નેસો તો પડે છે કે જેટલો નેસો પડી છે હજી તો.
એટલે
એટલા વળી શું કઈ આબરૂ છે ગમમાં?
એટલે આ આબરૂ છે તાર તો હેલ્મેટ લઈને આવ્યો છું.
ચાહે મોઢું બતાવે એવું નહીં રાખ્યું, એનું લઈને આયા છો.
હવે તારા નામ આપણી તો ઓલો મામોય નાકેથી પાછો વળ્યો.
મારું ને તારું નામ અભળીને પાછો વળ્યો છે.
મારું નામ કઈ આપણે પાછો નથી વળ્યો, મને થચ્યો તો મને કે તારા ઘરે શું જાય?
તારું ડાસું જોઈને પાછો વળ્યો, તારું ડાસું જોઈને જોવા જેવું નહીં. આ રેડી છે આમ પાસ કરું.
હાથી મોઢા જોઈને કોઈ ના આવે ઘરે, સમજ્યા?
આ તો મોઢું આવડે એવું નથી. કોણ આવે બા?
આ તો રોટલા બોટલા બનાવ્યા હોય ને તો કો.
આ ખાવું હોય તો ખાને ખાવા દે બનાવીને દા.
એટલે એટલે તું મારી વહુ છે, હું તારી વહુ નથી પાછી.
એટલા વર્ષ બનાવી પરું. હા તે વહુ હોય તો શું થઈ ગયું વાત કરે?
આ તો બનાવો આમ રોટલા, એટલે તું ને બનાવે.
હા તો બનાવી બનાવો ને કાંઈ નહીં. હા તો નહીં બનાવું
આ તો હું તો ઠીક છું, પણ મારો બાપ ખેતરમાં કામ કરે ભૂસે મરી જશે, હમણે આવશે તો એને રોટલા ને જોવે ખાવા.
તો તારો બાપ ને તમે બે બનાવો વાત કરે. મને રોટલા બનાવવા લાવી છે, મારે બાજરી નહીં.
આથી બાપ ઉધી ના રાખ્યો.
તને કેટલી વાર કીધું, તારા બાપ નહીં કીધું.
આ તો ચોખા હોખા વગર પર આ શીશડું સડાય.
નથી સોખાઈ નથી, સોખાઈ નથી. મારા પાસે તમારે બેન ખાવું હોય તો બનાવો ને કાંઈ નહીં.
આ શિખર હવે બૈરું છે, આ બૈરું છે શિખર બાવળિયાનું જડ્યું.
ચા ઊભો છો હવે શિખર બાવળિયાનું જડ્યું છે, હજી ઘણું હોય ગઈને, પણ તાર ખાવું હોય ને તો બનાવીને ખાવા દે.
હવે આ ગોધાર
ના ના આના આમ શું કહેવાય?
આને એમ એટલે શું કે હેલ્મેટ, હેલ્મેટ.
હવે નામ તો આવડતું નહીં તો લઈને આવે છે એનું રે ને.
આ તો તને આવડે, તને આવડ્યું, તને આવડ્યું.
હા તો મને તો આવડ્યું હેમલેટ.
હેમલેટ ના કહેવાય, હેલ્મેટ કહેવાય.
હા તો એની ભૂડમ ફોડીશ ને, સોરી ફોડીશ ભરું.
મોઢું
મમા હોરમાં દેવા મારે આય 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 ભૂલી દો હરી બધુંય.
આ તો ભૂલી જાય તો તું તારું કામ કર પૈસા નથી કામ કરતી.
મારે કાંઈ કામ કરવાનું નથી. આ ઘરની થાય ને કામ નહીં કરવાની, કાંઈ નહીં. ના તાર કરવું ને રહેવા દે.
ઘર તો ચાહી હું કરું, ઘર મારે છે પૈસા ના.
તો કમાવા કમાવા શું કરતો તો તાર?
અલ્યા પણ હું ચા કમાવા છું પૈસા,
તો તો હે ને ચક ચક લટકી જા કમાવા ના થાય તો.
હારું લટકી જઈશ પણ રેદું દૂતી
હવે લટકવું નથી ને કામ કઈ ખાવાનું મન મેલીને કમણે લાંબા થઈ જશે.
હારું કરે છે કામ.
એ કાઢીને તો નથી સારું લાગતું.
આ પણ સુલે જાઉં ધમાડો ના આવે.
હા તો ના સુલે ખાવા કર. ઓલો ડોહોય મરશે પરો હમણાં પછી આવશે.
હા તો તું કામ કરજા.
બે બાપ બેટો ઊભા સાસોતી ખાવા કર્યા વગર મરી ગયો કે ધ્યાન રાખ દીધું હાહરા તેમાં.
એ મારી અડોમણી ના ફૂમતા ચાર, એ મારી અડોમણી. એ
બટી શું કરે તું આ?
હા કાકા, કાકા શું વાત કરું તમને? કાકા તમે કેમ રોવો છો?
બટી તું રોતો તો હું રોવા માંડ્યો.
તે કાકા હું તો એમને એમ રોતો હતો.
મેં તો ઘઉં પટી ગઈ છું
એટલે કાકા પટી ગયો તો સારું હતું.
એવું એમ.
ઓય અને તમે આચી બાત હેડ્યા
સા લેવા દૂરો, સા વઘારું, સા વઘારો, સા લેવા
હે? હાર તો કાકા મારા કે બી ધોઈને લોટ બાંધીને રોટલા ઘડું.
તો ઓલા મેડમ બેઠા બેઠા ખાશે.
એ તો ખાશે, પણ કાકા હું શું કહું, ઘરમાં લોટ નથી, ઉસીનો લેતા આવતું થોડોક.
હા તારી ઘઉં વાયા ને ઘઉં પાકશે ને તારી બોરી હાલશે ભરી. અત્યારે ઉસીની લાવો.
કાકા આપણું નામ આપણે કોઈ એક રૂપિયો પાયલી ઉછીની નહીં હાલતી, બાંધીને બોરી કોણ હાલે ઉછીની?
હા હાલ છે કોઈ કોઈ નહીં હાલે.
કાકા કોઈ નહીં હાલે. માર મામુ આયા ને તોય નાકેથી પાછા જ્યા.
હા હે બટી તારે આપણે તો હાહારા બાજુ એક બોરી લાવવાની.
કાકા, હા હારો આલી હોત તો શું શું તું મને છે ને એના ઘરમાં પગ નથી મેલવા દેતો.
હા પણ એ વાત આ સોડી આલી જ મોટી વાત છે ને.
હા, સોડી આલી કે ચમચમ શું જોઈને મને સોડી આલી એણી.
આબરૂ તાર કાકાની આબરૂ બધી
ક્યાં હતી
હતી. તમારે વહુ લાવે પછી ગાડી પેલા હતી.
ઈ? કાકા, બધી વાતે વડો થાશે. હું શું કહું છું, તમે લોટ લઈ આવો, સાહ લઈ આવો ને હું આ બે ત્રણ રકીબી ધોઉં પરી.
હા એટલે હું સાહ લઈ આવું, લોટ લઈ આવું, બે એક હાથ લઈ આવું, બે ભેગું.
બે ભેગું લાવજો. ઓય હા, બીજું કાકા ની હતી લેતા આવજો.
હારું હેડો. એ હા વિશુ કાકાની હતી.
એ ઘણું કમાઈ છે. ઓલા શું કહેવાય, ઓલા વીસી વીસી ડોડા.
હાર લ્યો, એ હાર લ્યો, એ ભલે.
હા, હાથ લાવો. ના લા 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 લા.
ભાભી, એ ભાભી, એમ નેહરો કર ઘરમાંથી.
આ નેકળે લ્યો.
એક ખાલી પાંચસો રૂપિયા પડ્યા ચાલો ને, મારા ભાઈએ કીધું છે.
તાર ભાઈને તો માથામાં વાળ નથી ને તને પાંચસો રૂપિયા લેવા મિલ્યા અને ઘરે ખબર છે કે દાણા નથી એ?
પણ ભાભી ચમ આમ બોલો ડાયરેક્ટ ઋષિ પડી પડી?
ચારી આટલા પ્રેમથી બોલો રે માર ભાઈ, હું તને કેટલા પ્રેમથી બોલી કે પેલા.
પણ ભાભી ખાલી પાંચસો રૂપિયા મારે લાવું છે વરણા મેળે.
ખાલી પાંચસો રૂપિયા, ખાલી પાંચસો રૂપિયા.
ખાલી પાંચસો રૂપિયા, ખાલી પાંચસો.
તારા બાએ કર્યા પાંચસો રૂપિયા ખાલી?
ભાભી હાલો ને, હું તો
આ સો રૂપિયા નથી, પાંચ રૂપિયા નથી.
પણ હું દૂધના પગારમાં પાછા હાલીશ.
દૂધનો પગાર તો મારે ઉલ્યો કાંઈ રાખતો નથી મારે ઘરી.
પણ ભાભી આટલું બધું ચમ મારા ભાઈને બોલવાનું આવે તમારે?
તો તાર ભાઈ કંથી લે ને તાર ભાઈને ઉપાડીને ફરી દા.
હા હું મારા ભાઈ કંદી લઈશ તો અમે હાલવાનો છે.
હા તો તાર લે દા, તો ઘરે શું ખાવા આવ્યો છે?
હા તે લઈશ હો.
હા તે દો પરા ગાડી લેતા અહીંયા તારા ભાઈ કંથી બીડી પીવાના નથી ને પાંચસો રૂપિયા લેવા જાય દા હાલ છે પરા. હા, આ ઘરે બાજરું નહીં.
અને ઘૂઘરા વાગતા તા.
ભૈયા શું કરેલો છે?
હા, અલે કઈ ને ભાઈ, લાકડા અમે કરું રો.
એવું એમ ને?
ઓવે,
પણ પૂરા તારે તો બાયડી છે, બાવળિયા જઈડું હું જ દી.
એટલે તને આજ ખબર પડી ભયા? હું તો લાયા તારનો ભોગવું રહ્યો છું.
પણ હાવ આવી ભોળા ચેવું બોલે છે, મોઢામાં ના આવે એવું બોલે છે.
ચેવી ભયા? ભયા, તું તો આજ જઈને સાંભળ્યો છે. હું તો છે ને હાથ હવારે ને કકડકડા જ સાંભળું છું.
હા પણ તું આવું આપણે આપણે રોજ એવી થઈ ગયો.
હા, આપણ કોઈ ફરક નહીં પડતો. આ કાને આપણા અને આ કાને કાઢા.
પણ હા આવું તો ના હાવ લાગ્યો.
અને ભાઈ, વધારે ઓલા ઘોકા છોડે ને તાર ઘરે હેલ્મેટ લાઈન મેલ્યું છે, હેલ્મેટ પહેરીને બેસી જવાનું.
પણ આવી કકડાશ રોજ ઘરમાં ના હારી.
ભાઈ, આપણું પડે. તમે બૈરા લાવે ને તાર ખબર પડશે.
પણ હું તો આ બૈરે રાખું જ નહીં હો.
હા, તો તમે કહો, મારે હવે કઈ વધારે નથી કેવું. તમે શું લેવા જતા
ભાઈ એક પાંચસો રૂપિયા લેવા જતો,
ભયા? કર્મ છે ને, સા લાવા કોરો સા લાવા પાંચ રૂપિયા નથી, તને પાંચસો રૂપિયા આલે.
પણ પાંચસો માં થોડા વરાણા મેળે જ આવું છે ભૈયા.
એટલે ભયા, પૈસા હતું તારા ડખા હેડે છે રોજના.
પણ તો તું કાંક કરી ગઈ.
શું હું કાંઈ કરી દે? મારા કન વાત તો હું ઘરે ના લઈ લઈને આલો બધું.
પણ ખાલી પાંચસો.
એટલે પણ નથી મારા ભાઈ, એટલે નથી.
પણ કાંક કર ને, પણ કાંક કર ને.
એટલે પણ ચોથી લાવો
તાર કઈ ભાઈબંધ નહીં?
તું છે ને, લાય હાલ દી પાંચસો રૂપિયા.
પણ હું ભાઈ છું, મન કે નહીં તારે તન કે આવ્યો છું.
તો મારા કન હોત તો ક્યાંથી લાવત હું?
હારું હેડ તો હું તો વિપુલિયા કે માગવા દઈશ, મારે દબ્બલો રાખે છે.
હા, તો જો અહીંયા કન માગો. જો જો અમા કન હોત તો અમે ચુલા ના બૈરાની બધી કકડા શું હાંભળો, લાઈ લાઈ ના હાલો ઘરમાં.
હારું તે દાસો.
શું કરો છો?
આ બેઠા શું કરો?
હું શું કહું છું, હવે હું જાઉં છું અમદાવાદ નોકરીએ, પૈસા કમાવા, કરોડપતિ બનીને પછી ઘરે આવીશ, એમને એમ નહીં આવું ઘરે.
શું કહરા? તું ગમે તે કર, મારે પૈસા જોવે ને ઘર હારું જોવે, બરોબર? તું ગમે અહીંયા કાળા સોર ને અહીંયા જા, પણ મારે ઘર હારું જોવે. આ ઘર જો પેલા.
એ આ ઠેલા છે ને, આવા તો દસ ઠેલા પૈસાના ભરીને આવું જોઈએ ખાલી. તું એટલે તારા મનમાં તું શું ધારે કે હું પૈસા ના કમી શકું એમ?
હારું તો હું જોઉં અહીં બેઠી બેઠી તો. હા તો ની કમાઈએ કે જા.
અને કરોડપતિ બનીને આવું ઘરે, ગાડીઓની લાઈન લગાડો.
હા જા જા, પણ તું તું બોલવામાં ઓછો નહીં આવતો, જા નીકળ.
ઓએ તમે
તું ગમે જા, પૈસા જોવે મારે, જા તું તાર.
હા તો જોતી ખાલી હમણાં પૈસા વાળા થઈ ગયું ને, તને કાઢી મેલું ઓર રાખ તું.
અરે દાદરો ને આના ભેગું ભોડું ફોડીશ પરું પોતી તો હવે જબર જ્યાં પૈસા કમા કમા પર દા અહીંયા મોય દઉં હમણાં જેવા કમાય છે.
આ મારું દેશી ગામડિયા, હા.